નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. પ્રાપ્ત માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગણેશ પાર્ક નજીક આવેલી સિદ્ધ કોઓપરેટિવ સોસાયટીના બી બિલ્ડિંગમાં આવેલા 301 નંબરના ફ્લેટમાં ગેરકાયદે રીતે ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. અનિલ નામના એક ઇસમ દ્વારા આ ફ્લેટ ભાડે રાખી તેમાં ખાસ કરીને બાથરૂમમાં જ ડ્રગ્સ બનાવવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની બાતમી પોલીસને મળી હતી. આ બાતમીના આધારે એસઓજી ભરૂચની ટીમે ચોક્કસ આયોજન સાથે સ્થળ પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ફ્લેટમાંથી ડ્રગ્સ બનાવવામાં વપરાતી સામગ્રી તેમજ તૈયાર હાલતમાં રહેલો નશીલા પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી પુરાવા એકત્ર કરી જથ્થો કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અનિલ દ્વારા ભાડે લીધેલા ફ્લેટમાં છુપાઈને આ ગેરકાયદે ધંધો ચલાવવામાં આવતો હતો. પોલીસ હાલ આરોપીની ભૂમિકા, ડ્રગ્સ ક્યાંથી લાવવામાં આવતું હતું અને કોને સપ્લાય કરવામાં આવતું હતું તેની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં રહેતા લોકોમાં ચકચાર મચી ગઈ હતી. પોલીસ દ્વારા સમગ્ર મામલે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને અન્ય સંડોવાયેલા લોકો સુધી પહોંચવા તપાસનો વ્યાપ વધારવામાં આવ્યો છે. ભરૂચ એસઓજીની આ કાર્યવાહી નશીલા પદાર્થોના વેપાર સામે કડક સંદેશ સમાન માનવામાં આવી રહ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.